કીર્તનભાઈ, આ તમને બોલ આપ્યો, કેવા કલરનો છે?
કેસરી.
હા, કેસરી છે ને?
હા.
હવે આ સામે બધાને બોલ આપ્યા ને, જેના હાથમાં કેસરી કલરનો બોલ હોય એની બાજુમાં જઈને તમારે ઊભું રહી જવાનું, સમજી ગયા?
હા.
સરસ, હાલો જાઓ. Very good. હાલો ઋષિબેન, આવો. આ કેવા કલરનો બોલ છે?
ગુલાબી.
હા, ગુલાબી જેની પાસે હોય ને એની બાજુમાં જઈને ઊભું રહી જવાનું. હાલો જાઓ. કોની પાસે ગુલાબી બોલ છે? બીજા કોની પાસે છે? એની બાજુમાં જઈને ઊભી રહી જાય, એની બાજુમાં જા, એની બાજુમાં. હા, વેરી ગુડ. હાલો માનભાઈ, હાલો આવી જાઓ. આ કેવા કલરનો બોલ છે?
કેસરી.
કેસરી છે?
નહીં.
તો પીળા કલરનો.
પીળા કલર.
હવે સામે કોની પાસે છે એવો? એની બાજુમાં જઈને ઊભા રહી જાવ. હાલો, સરસ. હાલો જ્ઞાનભાઈ, જ્ઞાન, આ કેવા કલરનો બોલ છે?
લીલો.
લાલ.
લાલ.
કોની પાસે આવો છે ત્યાં જઈને ઊભો રહી જા, જા સામે. Very good.